માતા પિતા માટે એક લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. અહીં એક બાળકનું મોત થયું છે અને 1 રૂપિયાનો ફુગ્ગો બન્યો છે મૃત્યુનું કારણ. જી હા, તમને આ સાંભળીને નવાઈ લાગશે, પણ આ ચોંકાવનારી ઘટના હકીકત છે. યુપીના અમરોહામાં ઘટી છે આ ઘટના. અહીં બલૂનના કારણે એક બાળકનું મોત થયું છે. બાળક દુકાનમાંથી રમવા માટે પોતાના માટે એક balloon લાવ્યો હતો. તે તેના સાથી બાળકો સાથે ઊભો રહીને balloon ફૂલાવી રહ્યો હતો, ત્યારે અચાનક balloon ફાટ્યો અને તેનો એક ટુકડો બાળકના ગળામાં ગયો. બલૂનનો ટુકડો બાળકની વિન્ડ પાઇપમાં અટવાઈ ગયો અને તેનો શ્વાસ રૂંધાવા લાગ્યો અને બાળકનું મોત થઈ ગયું. હેલો, હું છું વત્સલ. Zee 24 કલાકના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. ફુગ્ગો કેવી રીતે બાળકના મોઢામાં જતો રહ્યો? જાણો કે પાણી પીવાથી લઈને તમારા શ્વાસ લેવા સુધીની દરેક વસ્તુ પાછળ વિજ્ઞાન છે. અમરોહામાં બાળક સાથે બનેલી ઘટનામાં પણ આવું જ થયું છે. જો કે જ્યારે balloon ફૂટે છે ત્યારે તેની અંદર ભરેલી હવા ઓછા દબાણવાળા વિસ્તાર તરફ બહાર આવે છે અને balloon વિરુદ્ધ દિશામાં ચાલે છે. આ કારણોસર જ્યારે ફુગ્ગો ફૂલવતા સમયે ફૂટી ગયો ત્યારે એક ટુકડો બાળકના ફેફસામાં ગયો. કેમ અટકી ગયો બાળકનો શ્વાસ? તમને જણાવી દઈએ કે ફુગ્ગાનું રબર, લેટેક્સ, પોલિક્લોરોપ્રીન અને પ્લાસ્ટિક વગેરેથી બનેલું હોય છે. હવા તેની આરપાર જઈ શકતી નથી. એટલા માટે જ્યારે ફુગ્ગો બાળકની શ્વાસ નળીમાં ફસાઈ ગયો તો તેને શ્વાસ લેવામાં મુશ્કેલી થઈ અને તેનું મૃત્યુ નીપજ્યું. માસૂમ સાથે કેવી રીતે બની ઘટના? મીડિયા રિપોર્ટ્સ અનુસાર બલૂનને કારણે મોતની આ ઘટના અમરોહાના ગજરૌલામાં બની હતી. મૃતક બાળક માત્ર 10 વર્ષનો હતો. તે પાંચમા ધોરણમાં ભણતો હતો. ઘટનાના દિવસે તે પોતાના ઘરની બહાર અન્ય બાળકો સાથે રમી રહ્યો હતો. આ દરમિયાન તેણે રમત રમતમાં ફુગ્ગો ફૂલવવા લાગ્યો ત્યારે ફુગ્ગો ફૂટી ગયો અને અચાનક તેનો ટુકડો તેના મોઢામાં જતો રહ્યો અને બાળકનો શ્વાસ રૂંધાતા બાળકનું મોત થઈ ગયું. આ ઘટના આંખ ઉઘાડનારી છે. જો તમારું બાળક પણ બહાર રમવા જતું હોય તો થોડું ધ્યાન રાખજો, કારણ કે એક નાનકડી બેદરકારી જીવનભરનો વસવસો આપી શકે છે. આવા જ બીજા માહિતીસભર વિડીયો જોવા માટે આપ જોડાયેલા રહો Zee 24 કલાકના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ સાથે.